આજની વાત છે ને બે સવાલથી મારે કરવી છે શરૂ. પહેલી પહેલો સવાલ એ છે કે તમારા શહેરમાં અત્યારે Laalo ફિલ્મ છે એના ટિકિટના ભાવ શું હાલી રહ્યા છે? બીજો સવાલ એ છે કે જ્યારે શરૂઆત થઈ આ ફિલ્મની, રિલીઝ થઈ ત્યારે એ સમયે ટિકિટના જે ભાવ હતા અને અત્યારે તમારા શહેરમાં જે ભાવ છે એમાં શું તફાવત છે? ત્યારે ઓછા હતા, અત્યારે વધારે જ છે, કે ત્યારે વધારે હતા, અત્યારે ઓછા છે? મને કમેન્ટ સેક્શનમાં જણાવો, કારણ કે આ સવાલ મેં પૂછ્યો ને એની પાછળ કારણ છે. ઘણા લોકોની હવે એવી કમેન્ટ્સ આવે છે કે ટિકિટના ભાવ વધારી દીધા છે, એટલે તમારા શહેરમાં શું હાલ છે એ જરાક મને કમેન્ટ સેક્શનમાં પહેલાં જણાવો. તો મારી વાત કરું ને તો મેં આ ફિલ્મ બે વાર ત્રણ વાર જોયું. પહેલી વાર જોયું એ સમય, એ થિયેટર અને એ સ્ક્રીન સો રૂપિયા હતા ભાવ. અત્યારે એ જ થિયેટર, એ જ સમય અને એ જ સ્ક્રીનમાં એકસો પચાસ એકસો એંસી રૂપિયા જેવું ચાલે છે. બીજી વાર જોયું ત્યારે અને અત્યારે પણ લગભગ ત્રીસ ચાલીસ રૂપિયાનો ફરક ખરો. એટલે અત્યારે માહોલ આખો એ રીતનો થઈ ગયો છે, કોઈમાં ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, પછી જેવું થિયેટરને જેવી સિસ્ટમ, સેવન પોઈન્ટ વન હોય તો વધારે, ફાઇવ પોઈન્ટ વન હોય તો થોડું ઓછું, પછી ટુ કે લેસર હોય તો પછી થોડું વધારે, એ ટાઈપની સિસ્ટમ છે. એટલે ઓવરઓલ જો હું અહીંયાની વાત કરું ને તો ત્યારે જે ભાવ હતો અને અત્યારે જે ભાવ છે ને એમાં અમુક ટકાનો વધારો તો છે જ. હવે અત્યારે સમય કેવો છે ખબર? Laalo ફિલ્મના જે મેકર્સ છે ને એમ આખી ટીમ હોય ને એ બધા જ હવે આમ કલેક્શન અને એ બધું જોઈ અને સંપૂર્ણ સંતુષ્ટ થઈ ગયા એમ કહેવાય. હવે એવું નો બાના નીકળે કે ભાઈ અત્યારે પહેલાંને એટલો ટકા દેવાનો ને પહેલાંને એટલા ટકા દેવાના ને પછી અમારો ભાગ નીકળે ને એવું કાંઈ નહીં, કારણ કે કલેક્શન એટલું બધું થઈ ગયું છે. ન્યૂઝ એવા છે, ગૂગલ એવું કહે છે અને હિન્દી રિવ્યુઅરો છે પણ એ પણ એવું કહે છે કે પચાસ લાખમાં ફિલ્મ બની છે. પછી ભલે મેકર્સે ઇન્ટરવ્યૂમાં જે કાંઈ કીધું એ એની કમેન્ટ્સ પણ લોકોએ આ કરી છે કે ઇન્ટરવ્યૂ આમ કીધું આમ કીધું, પણ ગૂગલ પચાસ લાખ કહે છે અને હિન્દી રિવ્યુઅર્સ પણ પચાસ લાખ કહે છે. ચાલો જે કોઈ કરોડ હોય કે દોઢ કરોડ, પણ અત્યારે આ ફિલ્મ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની ઇતિહાસના પહેલા પર નંબર પર બેઠી છે. આટલું કલેક્શન કોઈ પણ ગુજરાતી ફિલ્મે નથી કર્યું. ભલે દેશરે જોયે દાદા પરદેશ જોયે વાળો કેસ આખો અલગ છે, એ સમયમાં એટલું કર્યું હતું, હવે એટલે આ સમય મુજબ જોઈએ તો આટલું થાય છે ને આખો કેસ અલગ છે. પણ અત્યારે સૌથી વધુ કલેક્શન કરનારી જો કોઈ ગુજરાતી ફિલ્મ હોય તો એ અત્યારે Laalo બની ગઈ છે, પહેલા નંબર પર બેસી ગઈ છે. અને હવે લોકો રાહ જોઈ રહ્યા છે કે સો કરોડ ક્યારે કરશે, અને એ નજીક પણ છે. હવે Laalo ફિલ્મના મેકર્સનો અથવા તો Laalo ફિલ્મનો એવો સમય છે કે ફિલ્મના ટિકિટના ભાવ ફ્લેટ ક્યાંક ને ક્યાંક નવ્વાણું રૂપિયા કરી દેવાય. અમુક થિયેટરો હોય, મેં તો આગળ કીધું એમ કે ભાઈ ટુ કે લેસર હોય કે પછી સેવન પોઈન્ટ હોય ત્યાં તો એ પ્રમાણે રાખવાના, અને બાકી જે થિયેટરો છે, જે લોકલ થિયેટરો છે, રિજનલ થિયેટરો છે, ત્યાં ફ્લેટ સો રૂપિયા રાખી શકાય. કારણ કે એક ટિકિટે કદાચ મેકર્સને હવે વીસથી પચીસ રૂપિયા પણ મળે ને તો પણ એને સંતોષ માની અને આગળ વધાય. હા, મેં કાલ કે ગઈકાલે જોયું કંઈક એ લોકો સેવા કરવાના છે એક મહિના માટે કંઈક હોસ્પિટલમાં, એવું એક સારી વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ મેકર્સને કે ટીમને કે આ વિચાર એમના મનમાં આવ્યો.
અને ટેકનિકલી અને બિઝનેસની દ્રષ્ટિએ જોઈએ તો અત્યારે હવે રિપીટ ઓડિયન્સ લેવાનો સમય છે. જો તમે ટિકિટના ભાવ ઓછા કરશો તો હવે બની શકે કે એકવાર જોયેલી વ્યક્તિ છે ટિકિટના ઓછા ભાવ જોઈને પાછી બીજી વાર જોવા આવે. એટલે રિપીટ ઓડિયન્સ લેવાનો, રિપીટ તો ઓલરેડી આવે જ છે, પણ આ વસ્તુ થશે અને જેણે એવું વિચાર્યું છે કે એકવાર જોઈ લીધી હવે કે બીજી વાર નથી જોવી, તો ટિકિટના ભાવ કદાચ ઓછા જોઈ અને બીજી વાર આવવાની શક્યતાઓ છે. એટલે ટ્રાય મારી હોય તો મારો, કારણ કે આવું ઘણા બોલિવૂડની ફિલ્મોમાં બ્રહ્માસ્ત્ર વખતે, પછી પઠાણ વખતે એ લોકોએ અમુક કલેક્શન કર્યું, પછી એ લોકોએ નવ્વાણું રૂપિયા ફ્લેટ કોઈ બુધવાર કે ગુરુવારના દિવસે રાખેલો અને જબરજસ્ત કલેક્શન આવેલું. અને અહીંયા તો હવે કંઈ એવું તો છે નહીં કે હજુ ખર્ચો નથી નીકળ્યો, બજેટ નથી નીકળ્યું ને કંઈ નથી. એટલે આ વસ્તુ એક દિવસ બે દિવસ માટે કરવા જેવી, અને એ ન થાય તો અત્યારે જે આઉટ ઓફ કંટ્રોલ ભાવ થઈ ગયા છે, અમુક અમુક ગામડાઓમાં જોયું તો ત્યાં પણ આઉટ ઓફ કંટ્રોલ ભાવ છે, તો એને તો કંટ્રોલમાં લાવવાની જરૂર છે છે અને છે જ. ભલે તમે નવ્વાણું રૂપિયા ના કરો, દોઢસો રૂપિયા ના કરો, પણ આઉટ ઓફ કંટ્રોલના જે ભાવ છે એને સો ટકા તમારે કંટ્રોલમાં લાવવા પડે એમ છે. જુનાગઢમાં મેં જોયું તો યાર ગઈકાલે બસો સિત્તેર રૂપિયા નાઇટ શોના, મોર્નિંગ શોના અઢીસો રૂપિયા. આ તો કઈ રીતનું છે? કોમ્પિટિશન નથી એનો મતલબ એવું થોડું છે કે પબ્લિકને લૂંટી લેવાની. આને કંટ્રોલમાં લાવવું પડે ને. અમરેલીમાં જોઈએ તો મોર્નિંગ શોમાં કંઈક બસો ત્રીસ રૂપિયા કે અઢીસો રૂપિયા, તો નાઇટ શોમાં બસો સિત્તેર રૂપિયા ભાવ. એટલે ગામડાઓમાં યાર અઢીસો અઢીસો પ્લસના આટલા ભાવ તો અમારા સુરત સુરતમાં નથી. ફાઇવ પોઈન્ટ વનમાં, સેવન પોઈન્ટ વનમાં છે, અને અમુક જે પ્રીમિયમ ટુ કે લેસર સિનેમા છે ત્યાં છે, અને ત્યાં બધા ત્રણસો સાડી ત્રણસો રૂપિયા ચાલે છે, તો માની શકાય કે ત્યાં છે. પણ આ ગામડાઓમાં અમરેલી જેવા છે, જુનાગઢ જેવા છે, આ બધા શહેરોમાં આટલા આટલા ભાવ છે, એટલે આ બધા કંટ્રોલ બહારની વાત છે. એટલે આ વસ્તુ તો કરવી જ પડે. ટિકિટના ભાવ અત્યારે મારો મારો અત્યારે છે ને પેલું એક જ છે કે ટૂંકમાં ટિકિટના ભાવ અત્યારે વધેલા છે, એને ગમે એમ કરી અને કંટ્રોલમાં લાવવા પડે એમ છે. કારણ કે થિયેટરવાળા છે ને એ કોવિડ વખતના ભૂખ્યા છે. કોવિડ પછી એક એવી ફિલ્મ નથી આવી કે લોકોને એ થિયેટરવાળા છે એને પેટ ભરાય, અને Laalo ફિલ્મ એક જ એવી આવી છે કે ત્યાં એના પેટ ભરાઈ રહ્યા છે. એટલે શો હાઉસફુલ થઈ રહ્યા છે અને લગભગ લગભગ આ લોકો દર અઠવાડિયે અથવા તો દર દસ દિવસે ટિકિટના વીસ ત્રીસ વીસ ત્રીસ રૂપિયા વધારી પણ રહ્યા છે અમુક અમુક શહેરોવાળા. એટલે આ વસ્તુ કંટ્રોલમાં લાવવી પડે એમ જ છે. હવે કેમ કરવાનું, કઈ રીતે કરવાનું મને નથી ખબર, પણ લોકોની કમેન્ટ્સ આવી રહી છે અને લોકો કહી રહ્યા છે તો આ વસ્તુ કરવી પડે એમ છે. અને તમે નાના નાના ગામડા સુધી જો પહોંચવા માગો છો તો તો ટિકિટના ભાવ ઓછા કરવા સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે જેટલું નાનું ગામડું એટલો ટિકિટનો ભાવ ઓછો. જો આ પદ્ધતિથી આગળ ચાલશે તો ફિલ્મ નાના લોકો સુધી પહોંચશે. બાકી ચારસો રૂપિયા કરશો ને તો શો તો હાઉસફુલ જવાના જ છે, જે જવાના છે ત્યાં મોટા શહેરોમાં, એની કોઈ પેલી છે જ નહીં. પિસ્તાલીસમાં દિવસની ઓક્યુપન્સીની વાત કરીએ આપણે તો એકાવન પોઈન્ટ તેત્રીસ ટકાની ઓક્યુપન્સી રહી રવિવારની. મોર્નિંગ શોમાં ચોત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા, આ આફ્ટરનૂન શોમાં અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું, ઇવનિંગ શોમાં બાસઠ પોઈન્ટ પંદર અને નાઇટ શોમાં ઓગણપચાસ પોઈન્ટ ત્રાણું ટકાની ઓક્યુપન્સી. તેતાલીસમાં દિવસનું કલેક્શન સૌથી ઓછું રહ્યું, એક કરોડ અને નેવું લાખ રૂપિયા, આપણે આગળ વાત કરી હતી, પણ ચુમ્માલીસમાં દિવસનું શનિવારનું ત્રણ કરોડ અને ચાલીસ લાખ રૂપિયા થઈ ગયું.
રવિવારનું પિસ્તાલીસમાં દિવસનું કલેક્શન ચાર કરોડ અને પાસઠ લાખ રૂપિયા થઈ ગયું. ટોટલ નેટ કલેક્શન તોતેર કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયા થઈ ગયું છે અને ગ્રોસ કલેક્શન એક્યાસી કરોડ અને પંદર લાખ રૂપિયા થઈ ગયું છે. એટલે સો કરોડથી ગાડી હવે દૂર નથી અને લગભગ લગભગ એવું લાગે છે કે આરામથી સો કરોડ સુધી ગ્રોસ કલેક્શન છે એ પહોંચી જશે. અને હિન્દી લેંગ્વેજની પણ અપડેટ આવી છે કે હિન્દીમાં ડબ થઈ ગયું છે, ટૂંક સમયમાં જ આ ફિલ્મ હિન્દી લેંગ્વેજમાં પણ રિલીઝ થવાની છે. એટલે તમે ગણી લો તો Laalo સો કરોડનો આંકડો તો આરામથી પહોંચી જશે અને લગભગ લગભગ આ ફિલ્મ છે એ આવનારા પંદર દિવસની અંદર સો કરોડ સુધી પહોંચી જાય એવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. બાકી મેં તમને આગળ કીધું એમ તમારા શહેરોમાં ટિકિટના ભાવ શું ચાલી રહ્યા છે અને પહેલાં કરતાં અત્યારે વધારે છે કે ઓછા, કમેન્ટ સેક્શનમાં લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.